ઋષિ એની ચેનલમાં બ્લોગ બનાવીને મૂક્યો છે, તો એ ઋષિની ચેનલમાં જઈને બ્લોગ જોઈ આવજો. હાલો ત્યારે હવ ભાઈઓનો બાપા સીતારામ.
બહુ સરસ મજાનું છે, બધા જોજો, એકદમ સુપર હિટ છે. અને હજી કાલે એક રિલીઝ થયું છે અમારે.
અને માં મેલડીની દયા હશે તો અત્યારે હાલે છે આમ રોકેટની જેમ.
તમ ધોકા.
હું
જા ચના મસાલા વાળા ઉભા રાખો. આમ જો આ ચના મસાલા વાળા, તમે ફિલ્મ જોયું મેલડી વાળા મસ્તી નું જો, આમ જો એ ચના મસાલે, એ ચના મસાલે.
માજી. હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે જો હું પીલ ગાર્ડનમાં આવી ગયો છું, તમને થંબનેલ ને એવું જોઈને ખબર પડી ગઈ છે. અને આજે અમારે શૂટમાં આવેલા છે મીતાબેન ચૌહાણ, વાલમભાઈ, જેનમબેન અને ગગા શેઠ. તો બધાની મુલાકાત કરાવું. અને આ જો અમારે વિશુ ભેગો થઈ ગયો છે, મારો ભાઈ જ થાય છે.
હેલો ગાય,
તો એને કંઈક બીજું શૂટ હતું કા?
અમારે આઉટડોર ચાલુ છે.
હા, આઉટડોર ચાલતું ચાલુ છે ફોટોશૂટનું. તો એ કામ કરતા અને મેં કીધું બ્લોગ નથી બનાવવો, તો હું કહું બનાવી નાખું, કેમ કે વિક્રમભાઈ ને વાલમભાઈ ને બધા છે, તો મને એમ થયું કે બ્લોગ શૂટ કરી લઉં. અને જો અમારે મીતાબેનનું અહીંયા સોંગનું લિપસિંગ લે છે, તો પહેલાં લિપસિંગ લઈ લઈ પછી પાછા મળું. ને અત્યારમાં હું તમને વાલમભાઈ છે, વિક્રમભાઈ છે અને બધાની મુલાકાત કરાવું, તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. મિત્રો, જો હું આ સાઈડ બી આવ્યો અને અહીંયા અત્યારમાં ફૂલ ટ્રેનમાં હાલે છે અમારે જેનમબેન માલાણી. તો જુઓ, શું કહેશો દીદી?
કાંઈ નહીં, બસ હવે શૂટિંગમાં આવ્યા હતા, હવે તો ચાર વાગી ગયા છે, હજી જમવાનો મેળ આવ્યો નથી. હવે થોડુંક પૂરું થાય એટલે જમી લઈએ અને પછી જમીને પછી મારે બ્રાઇડ બનવાનું છે, એટલે દુલ્હન બનવાનું છે, દુલ્હન બનીને પછી પૂરું કરવાનું છે.
હા, હમણાં તમારું કંઈક નવું સોંગ આવ્યું છે, તો જરાક ઓલો.
મારું નવું સોંગ તો ઘણા બધા આવ્યા છે, બે રિલીઝ થવાના છે, એમાંથી એક પારણું છે, વાલમભાઈએ મસ્ત મજાનું ઉતાર્યું છે, ડાયરેક્ટ કર્યું છે અને કમ્પોઝન આપ્યું છે, બહુ સરસ મજાનું છે, બધા જોજો, એકદમ સુપર હિટ છે.
હા,
અને હજી કાલે એક રિલીઝ થયું છે મારી બેનની વિદાય, એ પણ સરસ ગીત છે. અને આજે મીતાબેન ચૌહાણ હારે ગીત આવે છે, એ પણ સરસ છે. તો બધા જોજો અને મારા ગીતને જેમ સપોર્ટ આપો છો એમ આપજો અને વધાવતા રહેજો. બસ.
અને અમારે જેનમબેન છે ને એ કોમેડીની ચેનલમાં કોમેડી બહુ મસ્ત કરે કા.
કોમેડી હું એક ચેનલમાં જ જાઉં છું, વાલમ ડિજિટલ સ્ટુડિયો, વાલમ સ્ટુડિયોમાં અત્યારે બીજી કોઈ કોમેડી નથી કરતી, એમાં જોજો, એમાં મારા કોમેડી વિડીયો આવશે. અને બાકી સોંગ તો હું રોજ અવારનવાર આવે જ છે, તમે જોવો જ છો બધાય અને જોતા રહેજો.
તો હાલો એક નાની એવી લાઈક કરી દેજો. ને આ છે આજના અમારા હિરોઈન.
જય માતાજી મિત્રો, કેમ છો બધા?
તો શું કહેશો આજ?
બસ કઈ નહીં, આજે અમે શૂટિંગમાં આવ્યા છીએ. આજે મારો બીજો પણ બીજી વાર હું શૂટિંગમાં આવી છું અને મને અજીબ લાગે છે કે હું બીજી વાર આવી છું, તો મને હજી એટલું બધું કાંઈ એક્સપિરિયન્સ છે નહીં. હવેથી ધીમે ધીમે એક્સપિરિયન્સ લેતી રહીશ. અને આ vlog છે એ અમારા ઋષિભાઈનો છે, તો તેમને સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને મેં છે ને પહેલી વાર બ્લોગમાં લીધા આ આ હિરોઈન બેન ને, એટલે ભૂલ પડે કા હરી તાર કઈ કેવું છે ભાઈ?
કાંઈ નહીં, જય માતાજી બધે.
તો હાલો આમ શૂટ છે ને ના મળી, આમ જો આમ શૂટ થાય છે, લિપસિંગ લે છે મીતાબેન ની, ના મળી. હાલો મિત્રો, જો મેં તમને કીધું ને હું આવ્યો આ સાઈડ ને અહીંયા જો અમારે અત્યારમાં ટ્રેન્ડમાં હાલે છે, એટલે કે સિંગર તરીકે મીતાબેન ચૌહાણ. તો જો આ છે અમારા મીતાબેન ચૌહાણ.
હા, હું પોતે જ છું.
તો શું કેવો?
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મને બધા ઓળખતા હશો તો ખાસ અમે આવી ગયા હતા અત્યારે ક્યાં પીર ગાર્ડનમાં.
હા,
એક સરસ મજાનું લવ સોંગ છે જે હરસિદ્ધિ ડિજિટલ યુટ્યુબ ચેનલ ઉપરથી આવવાનું છે. મને ગમ્યું છે, આશા રાખું કે તમને પણ ગમશે. અને
અને આજ જો આખો દિવસથી શૂટિંગ કરે છે કા?
બધા આખો દિવસથી કરે છે. હું આવી છું બપોરે, પછી ડાયરેક્ટ આમ આમ થોડીક તૈયાર થઈ ગઈ અને ડાયરેક્ટ એન્ટ્રી અહીંયા રોયલ એન્ટ્રી કરી નાખી છે.
હા હા.
હવે ગીત કેદી આવે એ નથી ખબર, પણ હરસિદ્ધિ ડિજિટલમાં શોર્ટ ટાઈમમાં જ આવી જશે.
અને હમણાં એક નવું સોંગ ટ્રેન્ડમાં હાલે છે, તો શું કહેશો?
હા, માવતર ડિજિટલ ઉપર છે સરસ મજાનું સોંગ, મેલડી ભરો હે મારું જીવન હાલે.
હા,
જો કે તમે બધા સાંભળ્યું જ હશે, ભાવનગર વાળાએ તો ન સાંભળ્યું હોય તો સાંભળી લેજો. બધા સાંભળજો, મેલડીમાંનું સરસ મજાનું છે ડીજેમાં.
તો મસ્ત મજાનું ટ્રેન્ડમાં હાલે છે, તો શું કેવો, કેવું trend હાલે એ સોંગ?
એ ગીત આમ ખબર નહીં કેવા શબ્દ લખાઈ ગયા ને કેમ હાલી ગયું. અને માં મેલડીની દયા હશે તો અત્યારે હાલે છે આમ રોકેટની જેમ.
ધમધોકા.
હું.
તો હાલો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો મિત્રો હું આવી ગયો હવે ડાયરેક્ટ વિક્રમભાઈ પાસે, મીતાબેન પાસેથી. અને હું કેવો વિક્રમભાઈ?
એલા ફિલ્મ આવી ગયું મેલડી વાળા, એ મેલડી વાળા, હે મન ના મોજલા અમે દિલના દાતાર, મેલડી ના નામ ઉપર મરવા તૈયાર. તો મેલડી વાળા ફિલ્મ જોઈ લેજો. ચના મસાલા વાળા ઉભા રાખો. આમ જો આ ચના મસાલા વાળા તમે ફિલ્મ જોયું મેલડી વાળા માજીની મસ્તી નું જો આમ જો એ ચના મસાલે, એ ચના મસાલે. પેલા હું એક વેસવાની ટીક કરું છું, બહુ ગમે તો કોમેન્ટ કરજો. એ બબ્બે રૂપિયા, બબ્બે રૂપિયા, સિંગ ધાણી મમરી ખારી બિસ્કીટ, હાલો બબ્બે રૂપિયા.
અહીંયા અમારે કરવાની હતી ફિલ્મની જાહેરાત અને સણી મસાલી વાળા, તો આપણું નવું ફિલ્મ આવી ગયું છે વિક્રમભાઈ, તો શું કહેશો?
હા બસ મેલડી વાળા ફિલ્મ જોઈ લેજો. અને ટૂંક જ સમયમાં હમણાં મારું નવું બીજું એક સોંગ આવવાનું છે, મેલડી આપણે મા બાપનું સોંગ આવવાનું છે, સુંદર મજાનું. તો અવનવા તમને મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયોની ચેનલની અંદર તમને જોવા મળશે, તમે જોતા રહેજો. જય માતાજી. હસતે રહો, મુસ્કુરાતે રહો, ગાતે રહો.
તો મિત્રો મા મેલડી રેકોર્ડિંગ સ્ટુડિયો યુટ્યુબ નામની ચેનલ છે, તો તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો બધા અમારું સરસ મજાનું મેલડી વાળા ફિલ્મ આવી ગયું છે, તો જોઈ આવજો. અને અમારા હીરો કહેવાય એટલે કે અમારા વિક્રમભાઈ હીરો હતા એમાં, જોવો તમે લુકે એવું તાપે છે. તો અમારા વિક્રમભાઈ હીરો હતા અને વિલન દેવો નથી જેવો તેવો એ ભાઈ વિલન હતા. તો તમે બધા વિઝિટ કરી લેજો. અને હાલો હવે પાછા શૂટમાં મળીએ.
તો મિત્રો અત્યારે ફિલ્ડ ગાર્ડનમાં છીએ ને એક સરસ મજાનું સોંગ બનાવી રહ્યા છીએ. તો ઋષિ આવ્યો છે vlog બનાવવા, એ કે વાલમભાઈ કંઈક બોલી દો કે આપણે બધા મિત્રોને કેવી, હમણાં વાઘડી જ કેવી સબસ્ક્રાઈબ કરજો એમ.
જો અમારો ખોસ
તો આ ફેર કંઈક થોડુંક નવીન કેવી કે
તો આજકાલ કંઈક નવીન કહી ગયો. હાલો વાલમભાઈ.
તો ઋષિ છે ને ભાઈ, બધી જગ્યાએ એમ લાગે ને કે આ સેલિબ્રિટી આવી રહ્યા છે, આ કંઈક નવીન થાય છે, ત્યાં ઋષિ જઈ અને માણસોની વશમાં કૂદી કૂદીને vlog બનાવે છે.
વન મિલિયનમાં કેટલું બાકી છે? સિત્તેર.
હમણાં ખજૂરભાઈ આવ્યા ત્યાં ગયો હતો, માંડ માંડ હાંધા મેળ કરીને ઋષિ vlog બનાવે છે. વિક્રમભાઈ રાવળે vlog બનાવ્યો હતો, એની ચેનલમાં જઈને જોઈ લેજો. અને ખજૂરભાઈના ભાવનગરના આપણા કોઈ ભાવનગરના ખજૂરભાઈના મિત્ર હોય તો વિક્રમભાઈ રાવળ દેવ છે. અને તમે વ્લોગમાં તમને જાણવા પણ મળશે. એને એના વિડીયોમાં વિક્રમભાઈ કામ કરતા અને હમણાં પાછા જવાના છે. ખજૂરભાઈ કીધું કે વિકુડ આવજે પાછો, એટલે જવાના છે. અને ઋષિ એની ચેનલમાં બ્લોગ બનાવીને મૂક્યો છે, તો એ ઋષિની ચેનલમાં જઈને બ્લોગ જોઈ આવજો. હાલો ત્યારે હવ ભાઈઓનો બાપા સીતારામ.
મિત્રો હવે અમારે જવાનું શું છે ઘરે, અને અમારા કેમેરામેન બ્લોગમાં ન આવે એમ થોડું બને. હું કેવો ચેતનભાઈ આજ?
બસ જો અત્યારે શૂટિંગ કરતા હતા અને આનંદ મંગલ કર્યો છે સવારના, અને પછી મિત્રો બધા આવ્યા ને કે નાનો અમથો બ્લોગ બનાવી, મેં કીધું તો હાલો બનાવી એમ.
તો આજ પીલ ગાર્ડનમાં આવી ગયા છે ને બહારથી આવેલા છે કા શૂટમાં?
આપણે
કાથી આવેલા છે?
હા, અમદા અમદાવાદથી આવેલા છે શૂટિંગ માટે, અને હવે બધું શૂટિંગ પત્યું છે અને હવે ધીમે ધીમે ઘર બાજુ જવાના છે અને તેમ પાછા આવતા રહેજો આ બાજુ.
હા, તો જો અમારે ચેતનભાઈ આજ મસ્ત મજાનું શૂટ કર્યું છે, એક નાની એવી લાઈક કરી દેજો મજા આવે તો. અને આ વિક્રમભાઈ જો અમારે,
અમારા ભાવનગરનું બહુ મોટું નાક છે હો ચેતનભાઈ.
હા ચેતનભાઈ સાકરિયા,
હવે આ વિક્રમભાઈ ની બધા કહેવાય મોટા, આપણે તો કેમેરામેન કહેવાય એટલે મીડિયમ એમ.
હા, પણ આમાં ચેતનભાઈ કેમેરામેન છે, અમને બધાને કેમેરામાં લે તારે અમે હીરો જેવા લાગી ને
ઈ કેમેરામાં તો હું લવ, હાલો ને કેમેરામાં તો હું લવ, પણ ભાવનગરની અંદર સૌથી પહેલા આ શૂટિંગ લાઈનમાં કે ફિલ્મી લાઈન જે હોય એ સૌથી પહેલા વિક્રમભાઈ કામ કરતા, એ આપણને ખબર છે.
એટલે એલા બે પડી ન જાત. હા એ ખબર.
અને મારા ના ગ્રુપમાં આપણા અમારા અમારા બધા ગ્રુપમાં પહેલી વાર અમારે શૂટિંગ કરવું હતું ત્યારે ત્યારે વિક્રમભાઈને કીધું હતું, એટલે લેડીઝને બધું ગોતી દીધું.
આપણે બધા ગ્રુપમાં. હા, પણ આમ જો આ તો તમને કહી દઉં, ચેતનભાઈ અત્યારે કેમેરામાં છે, પણ આજથી દસ વર્ષ પહેલા ચેતનભાઈ હીરો હતા. હું સુરત થી હીરોઈન લાવ્યો હતા, હીરો હતા.
હા, હું એમાં એક્ટિંગ કરતો હતો, ખોટ ખોટું એટલે આનંદ મંગલ કરતા સાહેબ.
હા, આનંદ કર, તેર ચૌદ વર્ષ પહેલાની વાત છે.
હા, અત્યારે.
તો હાલો તમે બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને આપણે ઘરે જઈને એન્ડ કરીએ. મિત્રો જો શૂટિંગમાંથી વહી આવ્યા હતા અને પછી અમે શૈલેષભાઈ હારે દર્શન કરવા આવ્યા હતા. તો જો દર્શન અમે તો કરી લીધા છે, આમ જોવો કાળિયાબીડમાં આવ્યા હતા કા શૈલેષ? તો હવે અમે તમને દર્શન કરાવી, તમે બધા દર્શન કરી લેજો. અને દર્શન કરાવું ને જો આ કૂતરું આવી ગયું અહીંયા. તો હાલો તમને બધાને મેલડીમાંના દર્શન કરાવી દઉં. અને થોડુંક ધીમે ધીમે બોલવું પડશે કેમ કે આમ માહોલ શાંત છે કા શૈલા? જો કૂતરું આવી ગયું. તો હાલો તમને બધાને દર્શન કરાવું મેલડીમાંના, તો દર્શન કરી લેજો અને જય મેલડીમાં કોમેન્ટમાં લખી નાખજો. તો હાલો દર્શન કરાવું, દર્શન કરી. હાલો મિત્રો તમે બધા દર્શન કરી લેજો.
તો દર્શન કરી લેજો બધા. તો હવે હું તમને દર્શન કરાવું શિકોતર માના. જો તો હાલો દર્શન કરી લો બધા. મેં તો ઓલરેડી કરી લીધા છે અને આ બીજી વાર રાઉન્ડ ફરું છું અને દર્શન કરાવું છું તમને કાયકામાના. તો તમે બધા દર્શન કરી લેજો અને આ સૂર્યદેવના યજ્ઞદેવના બધા દર્શન કરી લઈએ. તો હાલો તમને કાયકામાના દર્શન કરાવું, કરી લો. હાલો બધા કાયકામાના દર્શન. તો હાલો હવે તમે બધા દર્શન કરી લેજો અને હવે આપણે કરીએ ભીમડિયા દાદાના દર્શન. હવે હું તમને કરાવું ભીમડિયા દાદાના દર્શન, તો તમે બધા દર્શન કરી લેજો. અને અમારા શૈલેષભાઈ જો દર્શન કરી લીધા છે અને તમે બધા કરી લો. હાલો તો હાલો તમે બધા દર્શન કરી લેજો. કાશીલા દર્શન કરી લેજો તમે. જય મેલડીમાં. તો અહીં જો બધા દર્શન કરી લેજો, વિડીયો સ્ટોપ કરીને સરમાળિયા દાદાને કરી લેજો. તો જો આવું કંઈક મંદિર છે અમારે. અને હવે હું તમને કરાવું હનુમાન દાદાના દર્શન. હાલો દર્શન કરી લેજો. આવ્યું તો દર્શન તો કરાવવા જ પડે ને, બધા ભગવાનના દર્શન કરાવી દીધા આવ્યા તો. અને આપણે આ શૂટમાં બહુ જાહેરાત કરી સોંગની. જો તો હાલો હવે આપણે જવાનું છે ઘરે, તો કન્ટિન્યુ રહેજો. તો હવે હું ને શૈલેષ બે અમે બે જ આવી આમ તો મોસ્ટ ઓફ દર્શન કરવા દર રવિવારે કાશીલા. તો અમારે શૈલો છે ને એટલે શૈલો જાય ને એટલે મને લેતો જાય. એટલે હું તમને કહેતો હતો કે આપણે સરપ્રાઈઝ દેવાની છે હમણાં, good news, sorry good news દેવાની છે ને. એ જો આ વિડીયો મેં ઘણા ટાઈમ પછી ચડાવું છું મિતાબેનના શૂટિંગનો. તો હું કહું આ હેઠેની બધી ક્લિપ છે ને એ મારો બ્લોગ નાનો થતો હતો તો હું કહું બનાવી લઉં. અને અમારા શૈલો છે ને એ કુંભ મેળામાંથી હમણાં જ આવ્યો છે. કેદી આવ્યો?
કાલે.
હા કાલે જ તી. તો હું કહું તમને બધાને ગુડ ન્યૂઝ આપી દઉં. અને જો અમે દર્શન બર્શન કરીને હવે બે ભારું ભાગ્યા છે. કેટલા વાગ્યા? હા જોઈ જોવે ને અમને અમે બે જ આવી આમ તો મોસ્ટ ઓફ નવ, તો આ નવ સત્તર કી છે. હવે બે હાલીને છે ટોપ થ્રી સર્કલ જાવું પછી. તો તમે બધા આમનું કન્ટિન્યુ રહેજો. ગંગા યમુના સરસ્વતી મને તો ખબર નહોતી, પણ અમારા શૈલેષે કીધું કે એટલે ખબર પડી ગઈ હું. અને ના છે ને કા મેળો ભરાય યુપી કે?
હા, યુપી પ્રયાગરાજ.
હા યુપી ભરાય કુંભનો બહુ મોટો મેળો. કેટલાય વર્ષો પછી કંઈક ભરાય, બાર વર્ષ પછી.
બાર વર્ષે.
આને પછી બધી ખબર છે, હું મને એટલી કાંઈ ખબર નથી, એને ખબર છે. અને હવે અમે બે ચાલતા ચાલતા વાતો કરતા કરતા જાહું ઘરે. તો ઘરે જઈને હું બ્લોગ એન્ડ કરું, તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો.
તો મિત્રો, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરું છું. vlog ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નેક્સ્ટ vlog માં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.